આનું ઝીંડવાની સાઈઝ નાની છે, પણ આની તમે જોઈ શકો આની ફાટ જબરજસ્ત છે અને વીણવામાં તમે ખાલી હાથ મૂકો તો કપાસ હાથમાં આવતો રહે છે. તમે જોઈ શકો છો આની ફાટ બહુ સારી છે અને કપા આખો ફૂલાઈને ડાબકો થઈ જાય છે અને 35-40 મણનો ઉતારો બેસશે.
હા,
અને તમે આ છેલ્લે આ
બેસી માર્ચ.
6 માસ 2025માં આ કપાસ ઊભો છો, તમે જોઈ શકો છો.
ઓકે, હવે તમે ઘણા વર્ષોથી કપાસની ખેતી કરતા હશો, તો તમારા હિસાબે આ કપાસમાં શું શું ખાસિયત છે?
હા, હવે મેં 15-20 વર્ષથી હું ખેતી કરું છું તો ઘણી બધી જાત વાવી, પણ એમાં ખાખરનો પ્રશ્ન કે લાંબા ટાઈમ સુધી કપાસ ઊભો નથી રહી શકતો.
હા, હમ
એની સામે આ કપાએ લાંબા ટાઈમ સુધી આણે ટકી રહ્યો અને અટાણે જોઈ તો આમાં 12થી 15 મણની વીણી ચાલવાની છે.
હમ ઓકે, હાલ છેલ્લી વીણી છે.
છેલ્લી વીણી, છેલ્લી વીણી
ઓકે, અત્યાર સુધી તમે ટૂંકમાં 20 મણ કપાસ લઈ લીધો છે.
25 આજુબાજુ કપાસ થઈ ગયો છે અને હજી 12 મણ આજુબાજુની કપાસનું ઉત્પાદન મળવાનું, એટલે 35થી 40 મણની કોર મોરાનું ઉત્પાદન રહેશે.
હા, પછી આનું ઝીંડવું ને એની ઝીણાટ કેવું છે?
ઝીંડવાની સંખ્યા છે નાની છે, પણ એની ફાટ મોટી છે અને વીણવામાં પણ આ સરળ આવે છે. તમે જોઈ શકો છો આ વીણવામાં તમે એને હાથ અડાડો તો આ વીણાઈ જાય છે અને વીણવામાં મજૂર પણ સ્પીડમાં આ કપા વીણવા માટે આવે છે કે અમારે તમારો કપા વીણવો છે.
ઓકે, પેલી પસંદગી તમારી કરે.
હા,
હવે બીજું એ તમને કહેતો હતો કે આ વર્ષે વરસાદ ઘણા પડ્યા છે અને કપાસો ખાખરી ગયા, તો એની સામે આ કેવું સહનશીલ છે
તમે મારી આજુબાજુના બધા ખેતર છે એ કપાસ ફેલ થઈ ગયા છે, કે જેમાં ખાતર કે પૂરું થઈ ગયું છે, પણ આ કપા હજી આ ગામમાં હજી એમનો ઊભો છે આજની તારીખમાં.
આજની તારીખે? હવે બીજી વસ્તુ, એક મેઇન પ્રશ્ન છે, ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન છે, તો આમાં સડાનું પ્રમાણ કેવું છે?
સડામાં બારીક સડો આવે છે, વધારે પડતો નથી આવતો, પણ વધારે પડતું ઝીંડવું ફૂલેલું બને છે.
ઓકે, બાકી જનરલ બીજી બધી વેરાયટી કરતા આ?
આ બીજી વેરાયટી કરતાં આમાં સડાનો પ્રશ્ન ઓછો છે.
ઓકે, તો આપણે જે ખેડૂતો છે તમારી આજુબાજુના વિસ્તારમાં, અમરેલી, સૌરાષ્ટ્રના, ખાસ કરીને જે કપાસની ખેતી કરે છે, એને તમે તમારા મંતવ્ય પ્રમાણે શું કહેવા માંગો છો?
કે આ વસ્તુ વાવવા લાયક છે અને સારી ક્વોલિટી છે, સારી કંપની છે અને સારી વેરાયટી છે.
ઓકે.